શક્તિપીઠ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં માઈ ભક્તો ઘરે બેઠા જ મોહનથાળ અને ચીકીનો પ્રસાદ મંગાવી શકશે. આ સાથે જ માતાજીનો થ્રીડી ફોટો પણ પ્રાપ્ત થશે. તો ભક્તો મંદિર ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી ઓનલાઈન પ્રસાદનો ઓર્ડર કરી શકશે. મહત્વનું છે કે મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી પ્રસાદમ કીટ નામની એક કોમ્પેક્ટ કીટ લોન્ચ કરવામાં આવી છે. તો બીજી તરફ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ઓનલાઈન પ્રસાદ વિતરણ માટે પોસ્ટ વિભાગ સાથે એમઓયુ પણ કરવામાં આવ્યા છે.
માનનીય ચેરમેન સાહેબની સૂચનાથી એક કોમ્પેક્ટ કીટ બનાવી છે પ્રસાદની. એમાં મોહનથાળ પ્રસાદ, ચીકી પ્રસાદ, માતાજીની ચડાવેલી પવિત્ર ચુંદડી, કુમકુમ અને માતાજીની એક નાની છબી, એટલે કે નાનો ફોટો, એની ફોટોગ્રાફ. તો આ રીતે આખી કોમ્પેક્ટ કીટ બનાવી અને ઓનલાઈન અમે વેચાણ અર્થે અમારું જેમ આપણે ફ્લિપકાર્ટ અને એમેઝોનમાં ઓર્ડર આપીએ છીએ એ જ પદ્ધતિથી આખું પોર્ટલ અંબાજીનું મંદિરનું બનાવ્યું છે. અને એ પોર્ટલ ઉપર જ્યારે ભક્ત ઓર્ડર આપે અને એકદમ યુઝર ફ્રેન્ડલી સિસ્ટમથી ઓર્ડર આપી શકે છે કોઈ પણ માઈ ભક્ત એમાં, અને એ ઓર્ડર આપે સીધો મારા પોર્ટલમાં આવી જાય અને વિધિન ફોર્ટી એઇટ અવર્સમાં એ ભક્તને કીટ મળી શકે એવું આખું આયોજન પોસ્ટ વિભાગ સાથે મળીને કરેલું છે.
પહેલાં કુરિયર દ્વારા પોસ્ટ ખાનગી ખાનગી કુરિયર એજન્સી દ્વારા પ્રસાદી પહોંચાડવામાં હતી, પણ તે શહેરો સુધી સીમિત હતું, પરંતુ પોસ્ટ ઓફિસની નાની મોટી પોસ્ટ ઓફિસ ગામડા સુધી આવેલ છે, તેથી નાના નાના ગામ સુધી પણ પ્રસાદી પહોંચી શકે છે.